Kutch જિલ્લાના રાપર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયત અને બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. તાલુકાની પાંચ ગ્રામ પંચાયત સમરસ થઈ છે. આ ગામોમાં ડાવરી, કલ્યાણપર, વેરસરા, ખેગાંગપર અને રાસાજી ગઢડાનો સમાવેશ થાય છે. રાયપર મામલતદાર કચેરી ખાતે તાલુકા મામલતદાર એચબી વાઘેલા અને નાયબ મામલતદાર બીકે કોરાટે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે કેટલાક ગામના વોર્ડ બિનહરીફ થઈ ગયા છે. આડેસર ગ્રામ પંચાયતના સરપંચ પદ સહિત અન્ય ગામમાં પેટા ચૂંટણી યોજાશે. સમરસ થયેલા ગામોના નવા સરપંચોની યાદીમાં કલ્યાણપરના ભાવનાબેન પરબતભાઈ કારોતરા, ખેંગારપરના હીરાબાઈ સામાવરચંદ, ડાવરીના પાર્વતીબેન અમરસિંહ મથસુરિયા, વેરાસરાના અજીતસિંહ નાગુભા સોઢા અને રાસાજી ગઢડાના બાબીબેન હેમરાજભાઈ કોળીનો સમાવેશ થાય છે. સાંઈગામમાં રતનસિંહ બચુભાઈ મંજેરી સરપંચની પેટા ચૂંટણી યોજાશે. સમરસ થયેલી પાંચ ગ્રામ પંચાયતને ધારાસભ્ય તરફથી પાંચ લાખ અને તાલુકા પંચાયત તરફથી પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ભચાઉ પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ, રાપર તાલુકા મામલતદાર એચબી વાઘેલા અને નાયબ મામલતદાર બી કે કોરાટના વડપણ હેઠળ યોજાશે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.